ભરૂચ જિલ્લામાં ચોમાસું જાણે વિધિવત બેસી ગયું છે, ત્યારે આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રવિવારે બપોર બાદ પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સમી સાંજે તેમજ રાતના સમયે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે સવારે પણ વહેલી સવારથી જ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઘણા સમયથી ઉકળાટ અને બફારો સહન કરી રહેલા લોકોને ગરમીથી રાહત મળી હતી. નૈઋત્યના ચોમાસાનું આગમન થતાં વાતાવરણ જાણે પ્રફુલ્લિત બની ગયું છે, તો વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકામાં એક એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, તો અન્ય છ તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લામાં ચોવીસ કલાક દરમિયાન વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં પાંચ મિલીમીટર, આમોદમાં ત્રણ મિલીમીટર, વાગરામાં બાર મિલીમીટર, ભરૂચમાં સોળ મિલીમીટર, ઝઘડિયામાં આઠ મિલીમીટર, અંકલેશ્વર હાંસોટ એક પોઈન્ટ પાંચ ઇંચ, વાલિયા એક ઇંચ અને નેત્રંગમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો.